ગામના લોકોએ શાળાના આચાર્યના ભ્રષ્ટાચારના આક્ષેપ કરી શાળાને તાળાબંધી કરી ગામના એસએમસી સમિતિના સભ્યોએ જણાવ્યું હતું કે લીંબડીથી મોજેદર પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા કનુભાઈ મકરમપરા આચાર્યએ શાળામાં કન્યાઓ માટે શૌચાલયની ગ્રાન્ટની ચાપત કરી છે કોરોના કાળમાં શાળામાં આવેલી અનેક ગ્રાન્ટનો કોઈ હિસાબ નથી મળતો તથા એસએમસી સમિતિની કોઈ દિવસ મિટિંગ બોલાવવામાં આવતી નથી શાળામાં પોતાની રીતે મનસ્વી રીતે નિર્ણય લઈ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે બાર સપ્ટેમ્બરે સવારે અગિયાર વાગે ગામ લોકો એકત્ર થઈ શાળામાં ઘંટ વગાડી વિદ્યાર્થીઓને છોડી મૂકવામાં આવ્યા હતા અને પછી શાળાના આચાર્યનો બહિષ્કાર કર્યો હતો અને શાળાને તાળાબંધી કરી હતી ત્યારબાદ દસ મિનિટ બાદ શાળામાં પુનઃ વિદ્યાર્થીઓને અભ્યાસ શરૂ કરાવ્યો હતો જેથી વિદ્યાર્થીઓનો ભાવિ બગડે નહીં તે માટે અભ્યાસ શરૂ કરાવ્યો હતો કોરોના કાળમાં ત્રણ વર્ષની સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ કર્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો ટીપીઓ દ્વારા સતત નોટિસો ફટકારવામાં છતાં કન્યાઓ માટે બનાવવામાં આવેલા બાથરૂમ અને આજ દિન સુધી ટાઇલ્સ કલર કામ કુઓ વાયરિંગ વગેરે કશું પણ કરવામાં આવ્યું નથી આ બાબતે શાળા પ્રવેશોત્સવ પ્રસંગે આરોગ્ય સચિવની ઉપસ્થિતિમાં એસએમસીના સભ્યોએ ઉગ્ર રજૂઆત કરી હતી જેને પગલે આરોગ્ય સચિવ ગંભીર નોંધ લેતા નાયબ શિક્ષણ અધિકારી તપાસ સાથે આવ્યા હતા પરંતુ નાયબ શિક્ષણ અધિકારી મોજીદર કુમાર શાળાના આચાર્યના રિલેટિવ હોવાથી ભીનું સંકેલાયું હોવાથી આજે તાળાબંધી કરવામાં આવી હતી વિદ્યાર્થીઓને સ્કોલરશીપમાં વિલંબ વહીવટી અણાવડત કોરોના કાળમાં વિદ્યાર્થીઓને મફત રાશનમાં ગોટાળો કન્યાઓ માટે સંદાસની કામગીરી બાબતે યોગ્ય તપાસ કરી ન હતી જેને પગલે આજે તાળાબંધી કરવાની નોબત આવી પડી હતી શાળાના આચાર્ય દ્વારા નાણાં ઉચાપત કરવામાં આવ્યું હોવાનું તથા ગામની એસએમસી સમિતિના લોકોએ કોઈ દિવસ મીટિંગ ન બોલાવી પોતાની રીતે વલણ ગામ લોકોએ તાળાબંધી કરી ઘણા સમયથી અમારો એક પ્રશ્ન છે કે જૂની શાળામાં એક મૂતડી અને બાથરૂમ જે બેનો માટે બનાવવાનું હતું એને દોઢક વર્ષથી એને કોન્ટ્રાક્ટ આપી દીધો છે કે નથી આપ્યો એમને ખબર નથી પણ એનું કામ આચાર્યશ્રીએ હાથમાં લીધેલું છે લગભગ દોઢક લાખ રૂપિયાનું કામ હશે હાલમાં તમે સ્થળ ઉપર તપાસ કરશો ને તો તમને ખ્યાલ આવશે માત્ર એક એક ઈંટનું ચણતર કરીને એક રસોડા જેવી નાની એવી રૂમ બનાવી કાઢી છે નથી એમાં કોઈ કૂવો મૂક્યો નથી સ્ટાઇલ ચોડી નથી એના માટે કોઈ ફ્રેશિંગ કે અંદર સુવિધા ઊભી કરી અને દોઢ વરસથી પંચ આ આપેલા પૈસા ઉપાડી લીધા છે અને કામ થયું નથી વારંવાર અમે રજૂઆત કરી સાહેબને ઉપર અધિકારી તેનીને રજૂઆત કરી ટીપીઓ સાહેબને રજૂઆત કરી તો પણ એ લોકોએ અને એન્જિનિયરને પણ વારંવાર રજૂઆત કરી તો દોઢ વરસથી આ કામ બન્યું નથી અને ટલે ચડે છે વારંવાર રજૂઆત કરવા છતાં અમારું આ કામ બહેનોને જે માટે સગવડ આપી છે એ સગવડ બહેનોને દોઢ વર્ષ નહીં ત્યાં એ મકાન પાડવાનું સ્થિતિ થઈ અને અહીંયા ફેરબદલી થઈ તો અમારી રજૂઆત એ છે કે અહીં એ મકાન માટે જે પૈસા ફાળવેલા છે એ ટોટલી પૈસા પેનલ્ટી સાથે વસૂલ કરીને ગવર્મેન્ટમાં એ સાહેબ જમા કરે જેને કામ રાખ્યું હોય એ એમાં જમા કરાવે એટલી અમારી ડિંડોર સાહેબને રજૂઆત છે અને શિક્ષણ મંત્રીને પણ રજૂઆત છે કે ત્વરિત ગતિએ બીજા નંબરમાં આ સાહેબ ઘણા સમયથી અમારું એસએમસીના સભ્ય તરીકે એમએસસીએ કોઈ મિટિંગ બોલાવતા નથી કોઈ કામગીરી બતાવતા નથી વહીવટી અણાવરત છે તેમાં જો પૈસા આવે તો ગેરવલે થાય અને કોઈ સુવિધામાં સગવડ કે એવું કાંઈ આપતા નથી તો જેના કારણે આ સાહેબને વહેલી તકે અમે એમ કહ્યું છે કે અહીંથી નિવૃત્ત થાય અથવા તો બીજે વિધાયક અથવા બદલી કરીને જતા રહે જો એ નહીં જાય તો અમને બધાને ગ્રામજનોને એવી ફરજ પડશે કે ના છૂટકે અમે બધા જ વિદ્યાર્થીઓને એલસી કઢાવીને આ સ્કૂલને બંધ કરાવવાનો અમારો પ્રયત્ન રહેશે તો આ ડિંડોર સાહેબને અમારી વિનંતી અમારી પહોંચાડજો કે વહેલી તકે આ અંગે યોગ્ય થાય અને નવા મકાનની પણ વિશેષ સગવડ છોકરાઓને મળે અને સરસ શિક્ષણ મળે એવી અમારી આકાંક્ષા છે ખાસ તો શાળાના આચાર્ય દ્વારા જે કોરોના કાળમાં ગ્રાન્ટ આવી છે તેનો મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપો છે એ સિવાય સ્કોલરશિપમાં વિલંબ કરવામાં આવ્યો છે બીજું કે વારંવાર રજૂઆતો કરવા છતાં ક્યારેય એસએમસીની મિટિંગો બોલાવતા નથી આ બાબતે જ્યારે શાળા પ્રવેશ ઉત્સવ થયો ત્યારે આરોગ્ય સચિવની ઉપસ્થિતિમાં ગંભીર નોંધ એમણે લીધી અને તપાસમાં નાયબ શિક્ષણ અધિકારી આવ્યા જે આચાર્યના રિલેટિવ હતા એટલે એમણે કંઈ એના ઉપર એક્શન લીધા નથી અને ઢીલી નીતિ રાખી અને તપાસ કરી છે એ આવ્યા ત્યારે ગ્રામજનોને કોઈને સાથે રાખીને બોલાવ્યા નથી એટલે આજે જેને કહેવાય કે તાળાબંધી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સંડાસ બાથરૂમનું કામ છેલ્લા ત્રણ વર્ષથી ચાલુ છે ટીપીઓ સાહેબને એને બધાને ખબર છે પણ હજી વારંવાર એમને પણ નોટિસો આપી છે પણ પૂર્ણ થયું નથી કૂવો ગાળવામાં આવ્યો નથી સ્ટાઇલ્સું લગાવવામાં નથી આવી કલર કામ કરવામાં નથી આવ્યું આ બધું અંદર હોય જ છે આ બધું કંઈ કરવામાં આવ્યું નથી આ અગાઉ જ્યારે કોરોના કાળમાં અનાજ વિદ્યાર્થીઓને મફત આપવામાં સરકાર આપતી હતી એ પણ વિદ્યાર્થીઓને પૂરું મળતું નહીં અને રફે દફે કરવાનો પ્રયાસ આચાર્યશ્રી દ્વારા કરવામાં આવ્યો હતો આ લોકો સમય જે તમારી માંગણી તો તમે શું લેશો મર્યાદા આગામી સમયમાં અમે ગામના તમામ બાળકોને બીજી સ્કૂલમાં દાખલ કરશું અને અહીંથી લઈ લેશું બરાબર આ તાળાબંધી સ્કૂલ નવી બનાવવાની હતી અને અહીં બેસાડે છે અને ત્રણ કલાક છોકરાનો ભણાવે ત્રણ કલાક છોકરીઓને ભણાવે આખો દિવસ વિદ્યાર્થીઓનું ભય બગડે છે આખો દિવસની વચ્ચે છે એક સ્કૂલ હોવાથી અડધાને બપોર પેસી બોલાવે અને અડધાને સવારમાં બોલાવે તો આ છોકરાનું ભયસ બગડે છે તો તાત્કાલિક નવી સ્કૂલ બનાવે અને આખો દિવસ સ્કૂલ ચાલુ રહે એવું બના પ્રયત્ન કરે મોજીદ પી સેન્ટર શાળાના આચાર્ય તરીકે શ્રી કનૈયાલાલ શામજીભાઈ મકમપરા બરાબર ગ્રામજનોને જે કંઈ એમને લાગ્યું એ પ્રમાણે એમને તાળાબંધી કરી છે બરાબર પણ ખરેખર ટોયલેટનું કામ મેં આપી દીધેલું છે બારણા પણ બની ગયેલા છે અહીંયા જૈન સ્થળ ઉપર આપ તપાસ કરી શકો છો બરાબર પૈસાની જે કંઈ ઉપાજતની વાત છે એ ખરેખર મારા ખાતાની અંદર પડેલા જ છે બરાબર જો ઉપાજત કરી હોય તો હું એ સરકારશ્રીને એ પાસબુક બતાવવા માટે સક્ષમ છું બરાબર અને બદલીની જે કંઈ મારી વાત કરે છે આ લોકો ગ્રામજનો બરાબર કે અહીંથી બદલી મેં બદલીની અરજી છ એટલે પાંચ નવે કરી નાખેલ છે અને હું મારી રીતે બદલી સરકારશ્રી કરી નાખશે એટલે અહીંથી જતો રહીશ பியூரோ ரப்போரி வருஷம்